એક સ્કોડ આવે હો. હાલો આપણે
Marked a location.
હા તે.
હું અંદર હોય ને બેન ને જોડે ડાયરેક્ટ.
અરે ધાબા ઉપર ઉતાર્યું. અરે અંદર લે, અરે અંદર અંદર ધાબા ઉપર કા માર ખાઈને આવ્યો સીધ ભાઈ તું.
ત્યાં જોવો.
આ બિલ્ડિંગમાં આમાં.
ત્યાં જોવો.
પણ ક્યાંક હોવું તો જોઈએ. અરે વાહ યુનિકોર્ન ભાઈ, તમારી એમ.
આ ચંદ્રિકાંત ચંદેશ.
આમાં બંધ હોય.
Watch out!
હાલ્યો હાલ્યો હાલ્યો.
એ હવે યુનિકોર્ન નો રડો એની બેન ને જોડે.
ઓપી હાલો.
હાલો
હાલો હાલો હાલો.
બે જણા છે. હાલો એક નીચે અહીંયા,
આપણી પાસે ઓટો ગન
Watch out!
છે.
અહીંયા છે.
Watch out!
અહીંયા આવો તો યુનિકોર્ન ભાઈ અંદર બી આવો. આ બાજુ આવો, મારી સાઈડ આવો. અહીં બી આવો પેલા ગન લઈ જાઓ.
લાવ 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 લાવ, દે દે દે.
અહીંયા હાલ્યો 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 ગ્રીપ હાલ્યો હાલ્યો હાલ્યો.
હા બરોબર છે.
OP OP OP.
એક ઉપર છે. હાલો હાલો ઉપર હાલો હાલો ચાલી ભેગા હાલો.
અરે તો તીર કામ થશે, વાંધો નહીં. કરો જાઓ, હું તીર કામ થાય વળી કહું.
અરે આ માં ચોદા અહીંયા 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 પાછળ પાછળ તારી. આ અહીંયા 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 મારો સીટ.
Watch out!
ઓપી ઓપી. એક અંદર ગાઈન મારવા જાઓ, એક અંદર ગાઈન મારવા જાઓ.
Watch out!
OP ઓલે ઓલે હાલો.
Awesome.
વિપ્લો તીર કામ છે મારે. આપણે ને આપણે ગાઈનમાં ગાંડી વીકી નાખ્યો.
Awesome. Thanks.
આપણને આપણને ડેમેજ.
તીર કામઠા વાળી બોલાવી.
આ જગ્યા રહી તો મારામાં હિલિંગ બિલિંગ નથી એટલી બધી. વેજ ચિકન વહેલું કીધું હોત તો અહીંયા બંધો હોય.
આગળ જોખમ છે.
હા ભાગી ગઈ અહીંયા.
જોખમ છે.
હાલો હું સ્નાઇપિંગ કરવાનો ટ્રાય કરું.
આ બગી અલગથી લે.
એમ અમરો
ન્યારે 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 આવું છે, ન્યારે રહીજે. રસ મારતો હા ગયો.
આગળ અમે
હીલિંગ છે, હીલિંગ છે, હીલિંગ છે, હીલિંગ છે.
તમારી ઉપર જ રસ મારે ડાયરેક્ટ.
યુનિકોર્ન ભાઈ અમારી બાજુ આવો.
છે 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 છે.
ભલે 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 ભલે, મને કૂદી જા એવું લાગે તો.
રસ માર્યો એને.
ભાઈ ગેમ ઓલી ચાલુ થાય.
હા
હા રસ માર્યો માર્યો, નીચે છે બંદો.
તારી માને તો દે.
OP OP OP.
ભાગ ભોસડીના. હવે યુનિકોર્ન બોલશે હો, રસ નહીં મારતે અમારી ઉપર. 3x 6x મારી બે.
auto recall લઈ લ્યો એનામાંથી. એ ઓપનમાં આવી ગયો, ઓટો recall લઈ લ્યો.
M24 લઈ લે, M24 લઈ લે.
Awesome.
રસ નહીં મારવાનો અમારી ઉપર.
લીધો આ સીટ લીધી ને.
માં ચોદાઈ જાય.
ઓલી ઓલી બાજુ બંદા.
હાલો ઓલી બાજુ બંદા. હાલો હું સ્નાઇપિંગ કરું.
આગળ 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 આગળ.
લીધી લીધી.
રિકોલ ટાવર બંદા.
Watch out.
લીધી ને સીટ?
એ રહ્યો, એ રહ્યો.
હા તો બસ.
Marked a location.
હાલે પડી એને. હાલે નોક. અરે ડાયરેક્ટ માં ચોદાઈ ગઈ તારી બેન ને સાયકો ચોદું ચોદે.
ઓપી ફિનિશ. હમ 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 ચાલ.
હા એની ગાડી
હમ.
તારી મને ચોદે ઓટો રિકોલ. હાલો એક જ જણો રહ્યો. હા છોકામણા ઓટો રિકોલ થઈશ
એક પાછળ ગીલી શોટ, ગીલી શોટ ઘાસમાં હતો.
એવું હે? ક્યાં
માર નાખ્યો, માર
મારા પાસે સામાન
હા,
નાખ્યો, માર નાખ્યો, માર નાખ્યો, મારી નાખ્યો.
છે.
ગીલી શૂટ?
તો ક્યાં ગયો?
હમ
મોટા ભાઈ હે ક્યાં? મોટા ભાઈ પહાડીએ હોવા જોઈએ.
આગળ જોખમ છે.
હા કા ઘરમાં એ રહ્યો લગભગ. આમાં હે ને
હમ.
ત્યાં જોવો,
હમ હમ
ક્યાં હે?
હમ હમ હમ
ત્યાં જોવો.
હમ.
હું કરું લોડા ક્યાં હે? ઓ અચ્છા એવું હે.
Awesome.
હાલો હાલો 7 કિલ chicken dinner હોય એની બેન ને તો આજનું ચોથું ચિકન.
હાલો ભાઈ, જીત ભાઈ કરો.
નાચો એની માને ઠોકે.
We are number one.
નાચો ઓલા ક્યાં નચાવ્યા? ક્યાં નાચવાનું કઈ દઉં
નહીં આવે મારે VPN નહીં થાય, મારે VPN direct બહાર કાઢે.
એવું હે. હાલો હાલો ભાઈ
હમ
કોઈ આવ્યું નહીં લાગતું. સેક્સ પડ્યો કે હું? હા સેક્સ પડ્યો.
હમ
કોક પડ્યો જધીનો.
હમ
હાલો ભાઈ એસવેલ ગેમમાં success, full success, 1v4.
હમ. બંધો હે, બંધો હે, બંધો હે.
આગળ જોખમ છે,
આવ્યો આવ્યો તારી પાસે
હમ.
આગળ જોખમ છે,
આવ્યો આવ્યો આવ્યો. આગો જા આગો જા. તારી બેન ને હેલગાટો તો દે
રેકોર્ડ.
લૂંટ એને.
હેપી બર્થડે એમ કહું.
અરે thank you જેડીભાઈ. આજ મેં વાત કરી છે ને.
હેપી બર્થડે ટુ બેન, હેપી બર્થડે ટુ બેન ને હેપી બર્થડે હેતલ બેન એમ લખી નાખો.
આખી રેડી.
સવારે ઉઠવું ને શાક બકાલું વેચવા જાવ. હા હા બંદા હાલો મોરો મોરો ડાયરેક્ટ મેન
શાક બકાલો વેચી આવજો.
એક ચાલુ 15 રૂપિયાનો હાલો
બિલ્ડિંગ. તમારી તો
આગળ જોખમ છે.
એટેક્સ, 15 રૂપિયાનો એટેક્સ,
બેન ની
રંડિયા ચાલુ કરો, રંડિયા ચાલુ કરો.
15 રૂપિયાનો એટેક્સ, 15 રૂપિયાનો એટેક્સ.
અરે આ તો રિયલ એલા, મેં કીધું બોટી.
આ તો રિયલ જ છે ને.
એટલા મારી ગાયનમાં કરી ન હું વંઠિયારી બધાને 1v4 મારી છે. ગાડી આવી સામેથી,
ગાડી આવી એક
સ્ટીક લાવતો.
ઓલી બિલ્ડિંગમાં જાય કદાચ. ઓલી જ બિલ્ડિંગમાં ગઈ.
ઊભો રહ્યો.
હાલ એક નોક,
ક્યાં?
એક અહીંયા નોક. હાલો હાલો, અહીંયા
ના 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 ના, હે હે
એક અહીંયા
એક જ જણો હે
હે હે હે હે
અહીંયા આવી ગયો.
અહીંયા સામે.
હે હે, હાલી ફૂટો ફૂટો ફૂટો.
1 HP. આને મારો, આને મારો.
હા ના ના, ઓટો રિવાય, ઓટો રિવાય નહીં બેન ને તો
ઓપી હાલો. એ ઓટો રિકોલ છે, જાવ તો મને પકડી લ્યો બસ, જાઓ.
હું આની ઉપર રસ મારું.
આપો આપો.
અરે યાર,
અરે અરે ગોલ્ડન ભાઈ જાઓ.
અરે પાછળ વાળો.
અરે જાઓ, ફિનિશ લઈ ગયો ઓલો.
Help!
અરે આને મારો.
અરે ફૂટો એની બેન ને તો દે. હવે યુનિકોર્ન નો 1v3 plus.
ઓપી વોલ્ડેડ.
એટલે તમે બધે ન્યા શું કરો વયા ગયા?
અરે હું અહીંયા રસ મારી ગયો, અમે અહીંયા રસ મારી ગયો.
અહીંયા બંધ આવી ગયા નીચે રસ કરો.
હવે હે કોઈ
નહીં, પૂરું થઈ ગયું.
હા, હજી સામેની બિલ્ડિંગમાં. અરે હું સામેની બિલ્ડિંગમાં, બિલ્ડિંગમાં ત્યાં મેં એક જણો નોક કર્યો તો.
1v3 plus
હા, વયા ગયા હોય કે ખબર નથી.
ક્યાં હે જોખમ? એલા માં કર દો.
જય બાલાજી.
ના પાડે છે ગોલ્ડન ભાઈ.
એટલે જવું પડે એમને.
બોટી લોડા બહાર નીકળે, બોટી
Marked a location.
હંતાઈ ગયો માદર ચોર.
કાલે જો હો વહેલા મોડા થાય ને તો નાઈટ પાડવી હોય ને તો લાઈવમાં રહેજો.
Awesome.
કુક આવી ગઈ, કુક આવી ગઈ, કુક આવી ગઈ.
આ તો બે જણા છે. હા છે છે.
જો બાજે
એ એ એ પડે, નીકળો નીકળો નીકળો, ગાડી ગયો, ગાડી ગયો.
વાહેથી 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 વાહેથી, બે બે બે, વાહેથી વાહેથી મારે.
પડે પડે એમ તો પર મારે આપણે પેલા એને ઉપાડી.
બે એને જ લ્યો, પેલા એને જ લ્યો, જેને માર્યો એને લ્યો.
હા
અહીંયા અહીંયા. હા,
અરે મને તો હુતા હુતા સ્પ્રે મારીશ.
બેન ને શોધે તમારી ભોસડીના. હું ચોદું સમજો છો? જો હું તો જોર્યો ચડવાનો એ રહ્યો.
એક આવી આને માર ચાર વાળા માર.
આ બાજુ ગયો, આ બાજુ.
ચાલો વાળો કેમ ગયો?
અહીંયા જ છે એટલામાં. જો ઉપર મારે.
એકનું પૂરું કરી નાખ્યું. એક કામ કર, ગાડી લઈને ગયો ચાલો. ગાડી મેળો, ગાડી મેળો. અને આ માણસ ચોદામણો નહીં મળે, કારણ કે ઘાસ ઉપર બહુ છે.
જો ગયો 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 ગયો. હમ.
સામે બે જ જણા, સામે વાળો નથી અમારે
એમાં હું તો અહીંયા લગભગ
ક્યાં પેલા આને જોઈ જાય.
અહીંયા હું તો આપણે ઝોનમાં લ્યો, આપણે ઝોનમાં લ્યો.
આ ચોતર નો અહીંથી મારે ને એકાન સેકન્ડ જોને આવી જો. એક આને માર, આને માર.
જોઈ.
બસ ઓકે, પૂરો ઉપર. ના ના, ઓલો એક જ લોડું બાકી છે. હા, એક પીકીનાને ક્યાં ગોતવું હવે?
હમ
એ એ એ એ કર આવો બધો સ્પ્રે.
હમ
તારી બાની પીકી મારે આવો બધો સ્પ્રે ખૂબ પાછળ લાગે. હા, ગડબડ ગડબડ હે, લગભગ ગડબડ હે, બંદો ગડબડ હે.
હમ હમ.
પોઝિશન ખબર પડી જાય ને તો ખબર પડી. મારો હેલ્મેટ ફાડ નાખ્યું પીકીને.
ત્યાં જોવો,
પોઝિશન ખબર પડી જાય ને વાંધો નહીં આવે.
એરી વાળા ટેન્કરની વાહે એક્ઝેક્ટ.
ટેન્કરની વાય હે ને,
હમ હમ હમ. એની વાહે.
ત્યાં જોવો.
ટેન્કરની વાય નથી, લોડા આવે. આ ટેન્કર હે ને
હમ.
નાની ફાટી ગઈ. માં જતી વાળું પીકી નાની.
ભાગમાં ચોદામણે તારી બેન નો કીકો હવે unicorn બોલતે chicken બોલતે.
Victory belongs to us.
તારી બેન ને વટાણા બટાકાનું શાક ખવડાવી ચોદું નાટક નહીં માને ચોદું.
We're the best.